સુરત શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી કોરોના સંક્રમણમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. જોકે એક્ટિવ કેસમાં વધઘટ નોંધાઈ રહી છે, જેને લઈને તંત્ર પણ સજાગ રહ્યું છે અને કોરોના કેસો પર નજર રાખી રહ્યું છે અને ટેસ્ટિંગ પણ યથાવત રાખવામાં આવ્યું છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં બે અને જિલ્લામાં એક મળી કુલ ત્રણ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,587 થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2114 યથાવત છે. સુરત શહેરમાંથી બે અને જિલ્લામાં એક પણ નહીં, કુલ બે દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,414 થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 59 છે, જેમાં સુરત સિટીમાં 1,11,465 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ 32,122 કોરોના પોઝિટિવ કેસમાં 485ના મોત થવા પામે છે, જ્યાં સુરત શહેરમાંથી 1,09,794, સુરત જિલ્લામાંથી 31,620 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.